રાજને આ ગિફ્ટમાં દેવાનું છે અને આ અમારે ધુવીને ગિફ્ટમાં દેવાનું છે. રાકેશને, આ રાકેશને આપવાનું છે. એકદમ આમ આ રૂપિયાની ને. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. કાલ આપણે સગાઈમાં ગયા હતા હે, પછી ઘરે આવ્યા ને તે ત્યાંથી વિડીયો પૂરો કર્યો હતો. પછી મેં કપડાં બદલ્યા અને પછીથી પાછો વિડીયો શરૂ કર્યો. અત્યારે કાલે આપણે 2:30 વાગ્યા એવો ટાઈમ ઉપર પૂરો કર્યો હતો અને અત્યારે છે ને 2:45 જેવું થયું છે. તો રહેજો પાછા વિડીયોમાં, કેમ કે એ ભાઈ શાંતિ રાખીને મંડાઈ ગયો છે. એને હુવડાવ્યો પણ ન હૂતો, હારો હાર મંડાઈ ગયો કા જેનું ઓલા કરે છે. તે જો હજી બાની તો હજી પહોંચ્યા નથી, એમ ગાડીમાં વહી આવ્યા હતા. તે એને બેઠા અને દેહમાં આવ્યા ને સવારમાં જોરદાર ઠંડી લાગતી હતી, પણ અત્યારે તડકો છે ગજબનો, જો કાંઈ ઘટે નહીં એવો. તો છે ને રહેજો કન્ટિન્યુ વિડીયોમાં. અને આગળ આગળ હજી મને નથી ખબર હું છે, પણ હાજે હવે ખબર પડે કેવો વિડીયો રહે છે આપણો. કારુદા રુદો કાકા આવું ગોત્ય જો જો આ લોકો આવ્યા તડકા નામ જો પેંડા લાવ્યા છે, પેંડા. કાલ નાસ્તો કરાવવાનો છે ને, શેવડો ને પેંડા. માર બેન પાસે આ ઉસકાવરાવે અને ઈ ચશ્મા પહેરીને આવે, જોવો તો.
આ કાઢ નાખ્યું તમે શું?
હા, કાઢી નાખો. વઈ આવો.
તે મને હાડી જણ લાગ્યું હતું.
અમાર પાડોશી ગયા હતા લગ્ન કરવા.
એમ તો કહું.
ખાવાનું બાકી છે, તમે ખાઈ લ્યો, જાઓ પછી નિરાતે બેસવી.
ખાવાનું બાકી છે. આવજો પછી એક વાર.
હા, જમી લ્યો.
એને કોઈ
આયા જો બધા ગલુડા રમાડે છે, જો આમ જો. હા હા, બા લઈ આવ્યા છે ગલુડા, જો. બાએ પાળીને રાખ્યું છે અહીંયા બધું. ફેમિલી, આ બધા તો ગલુડા રમાડે છે, પણ અમારે ગારિયાધાર જવાનું છે, એક કામ છે પૂરું કરવાનું છે, તો ગારિયાધાર જવું પડશે. હું રાજ ને ધારા તૈણી જાવી સીવી કા. હાલો જાય, 3:45 થઈ ગયા છે. હે ને બધા ચા પીવે ને કૂતરા રમાડે ને. એ ચા વધે ને તો દૂધ નાખીને આ બધાને પાઈ દેજો. હા. અહીં જોવો તો.
આમ જો. આમ જો ગલુડિયા, જો ભાવ તમારો વિડીયો ઉતારે છે.
આઈ જો.
નીચે રખા છો.
થંબનેલ મૂકવું છે, ફોટો પાડું છું.
કાળી થઈ ગઈ હો જાગુ.
થઈ ગયા ને? આવી ગયા ગારિયાધાર ગૌશાળા રોડ. કેમ કે અહીંયા એક રીલ શૂટ કરવાની છે. આ લોકેશન છે ને એકદમ મસ્ત છે. અમારે અહીંયા જ તે મજા આવે એમ. તો એક રીલ કરીને પછી આગળ કન્ટિન્યુ કન્ટિન્યુ કાંઈ એમ કરવું ને?
એમ કરી બીજું શું કરશું?
આમ જો ભાગની નાની નાની દુકાનો, અહીંયા ગામડાની દુકાનો આવી હોય એને મજા. પેલા હું આ બહુ ખાતી હો, જો આ મજા આવી જતી. અમારે શ્રીફળ લેવાનું હતું, એક મંદિરે જવાનું છે ને તો શ્રીફળ લેવા આવી ગયા છે. પણ આ ભાગની દુકાન જોઈને મને મજા આવી ગઈ. કેવો ભાગ છે?
એક માવા.
માવો આપી દીજો આને. ધારા લઈ લીધી હો નાન ખટાઈ. જો મજા આવી ગઈ ખાવાની. મજા આવે છે ખાવાની એકદમ. આમ આ રૂપિયાની ને મજા આવી જાય.
10 રૂપિયા છે.
હા છે ને, આને શું કહેવાય ધારા? આને શું કહેતા આપણે પેલા?
લીલી મમરી.
હા જો
લીલી પપ્પુજી એમ.
મસ્ત મસ્ત. આ ગુલાબી હું બહુ ખાતી એટલે મજા આવી જતી. આને શું કહેવાય?
બાંબુ.
એક નંબર ભાગ છે અહીંયા, એક નંબર. ગયા મેલડીમાના મંદિરે. એલું કેવો રૂપાવટી, કા રૂપાવટી, રૂપાવટી આવ્યા છીએ અમે. રાજ જો ઓલું શ્રીફળનું ઓલું કરે, સાલા ઉતારવાનું. મસ્ત બાર મંદિર છે આમ થોડુંક રૂપાવટીની થોડીક અંદરની સાઈડ બહાર ખુલ્લું વાતાવરણ મસ્ત. ફરતે ફરતે બધે જો બાવળિયા છે એને મસ્ત. મારા મામાના ઘેર હોય ને જેહર બાવળિયા એવા છે રૂપાવટીમાં. જો અહીં દર્શન કરાવવા હાલો મેલડી માના. રાજ શ્રીફળ ઓલું લઈને આવે ને ત્યાં મજા આવે, એકદમ શાંત વાતાવરણ. આ કઈ આ હોય જોર થાય ને એવું સારું છે, બીજું કઈ નહીં. કા શાંત વાતાવરણ છે. ઘેરે આ શું ટાઈમ ગોતતીથી ન મળ્યો, પણ અહીંનું વાતાવરણ જોતા એવું લાગે છે, કેમ કે ફરતી બધી આમ વાડીઓ મસ્ત મસ્ત છે જો બધી. રાજ લ્યો ને તમે. આમાં જો અમે કડા લાવ્યા છે ને, આ ઝારવાના છે, માનતાના છે, માનતાના કાકીને માનતા હતી તો એની પૂરી કરવા આવ્યા છીએ અમે ત્રણેય. માનતા હતી ને એટલે અહીંયા ધક્કો છો, નકર એ બાને જોવાઈ ગયું. તાર મમ્મી કહેતા હતા ને કે પાછળની સાઈડ ક્યાં સુંદડી? અહીંયા જ તે. હા જો સુંદડી મૂકવાની હતી જો અહીંયા, અહીંયા ઓઠાડવાની હોય ને.
હા, જય મેલડીમાં. હાલો, થઈ ગયું કામ કમ્પ્લીટ. મસ્ત, તમે બધાને દર્શન કરી લીધા હો. હા, જો તમારે બધાને હાથની છે ને ચોકલેટ ખાઈ જાવ છે. રાજે તો માવો ખાધો છે એટલે એ તો નહીં ખાઈ, તો મેં કીધું ચોકલેટ ખાઈ. પરવડી. ફેમિલી કોઈ ગારિયાધાર, આ ગારિયાધારની બજારો અને ગારિયાધારનું ટ્રાફિક. હા, જો ગારિયાધારનું ટ્રાફિક, કેમ કે આ લગન લગન લગન. ફેમિલી છે ને, અમે મેલડીમાં મંદિરે ગયા હતા ને એ પછી આવી ગયા. ધારાને સણિયા સોણિયા બુક કરેલી હતી ને, તો જો એ બુક કરાવેલી હતી તો ગારિયાધાર લેવાની હતી. કાલેની સગાઈ છે ને એ, તો એ માટે લેવા આવવાનું હતું. તો મંદિરેથી સીધા જો આ બે છે ને, આ બે જો આ દીદુ છે ને, બે જણા જ છે હો. આ અમારા જમાઈ જ છે. જો ગ્રીન શર્ટ, ગ્રીન જેવો શર્ટ પહેરો, ગ્રીન નહીં, આ લીટી લીટી વાળા. ઊભા રહ્યો, બતાવો એક મિનિટ. તો એનું બેયની સગાઈ છે કાલે. જો આ બેયની સગાઈ છે કાલ.
હા, પેંડા ખાવા આવી જજો એમ.
તો બેયના કપડાં એક હરખા બુક કરાવ્યા હતા. એટલે નહીં, અહીંયા જેવું છે પણ છે ને, ગારિયાધાર રહેતા હોય ને એ લોકોને સોલી કે એવું કઈ બુક કરાવવું હોય ને હે, તો જો એડ્રેસ આપું છું.
હા, બહુ તમે ઉષા નો થતો ને તો મારો છોકરો
આ લોકોને કદાચ ગારિયાધાર રહેતા હશે એ તો ઓળખતા જ હશે. જો આ અને આ એડ્રેસ છે. એડ્રેસ બોલો તો, એડ્રેસ ક્યાં, આ ક્યાં દુકાન આવેલી છે બોલી જાવ તો.
આશ્રમ રોડ, રૂપાલી તંબુકોની સામે ઉપર.
હા, એ ગારિયાધાર રહેતા હશે ને એને આઈડિયા આવી જ ગયો હશે અને ઓલરેડી આ દુકાન જોઈ જ હશે બધાય. તો આવી જાજો, જેને કાંઈ ભાડે લેવું હોય કે સગાઈ હોય, મેરેજ હોય, જે હોય ઈ આગળ ઈ તમે સમજી જાવ. મતલબ કે કપડાં આવા મળે. જો મારે ને કાંઈ રાજને મેરેજ છે નહીં, જો નકર અમે આવા લઈ લેવી. હા,
જેટલા એને કદાચ બધાને વિડીયો કદાચ જોતા હોય તો એ બધા.
અમારા વખતમાં આવું નહોતું. અમારે પાછી સગાઈ કરવી પડશે ને મેરેજ કરવા પડશે, મને એવું લાગે છે. આવું કાંઈ હતું નહીં એમ. કાંઈ વાંધો નહીં, હાલો ગારિયાધાર આવ્યા છે એ તો આપણે કાંઈક ખાઈ લેવી. નાસ્તો ખાવો છે ને? આવવાનું છે નાસ્તો ખાવા?
યુટ્યુબ પર મારી આઈડી.
ના પાડી દીધી.
મહેશ સુધાકર.
આવ્યા છે.
આપણી ઘરની કથા ન પૂરી થતી હોય.
કલ્પનામાં નહીં, પણ શું કહેવાય કે કટલેરીની દુકાનમાં એમ આ લેવાનું હતું.
જેમ જોવો એમ આપણને ઓલું કરવાનું હોય.
જો
નીચેનું જેમ
નેલ આર્ટનું અમારે દીદુને છે ને આ બધું ફૂલ મેચિંગ મેચિંગ
એની હારે મેં વાત નથી થઈ કેટલો એ વચમાં એક બે વખત વાત થઈ. હું તો સુરત ગયો તો જવું હતું, પણ મારો ટાઈમ
મળી જશે. આવું બધું લેવા આવ્યા છે.
આ રિંગ બતાવજો આમાં.
જો આને પેક કરાવવાના છે હવે રાધા કૃષ્ણને.
રિઝલ્ટ સારું છે એનું.
હા, પણ કરી દે, હું ત્યાં પડું.
એ વિડીયો બનાવે છે.
હે,
હા, રાધા કૃષ્ણને પેક કરવાના છે એમ કઉ છું ગિફ્ટમાં.
આવું બધું કરે છે. હવે કરો વિડીયો ઘડીક, તો બીજા ઘરાક ના.
આ રિંગ બાર કાઢી લો. ધારામાં પૂછતી હતી એ કે શું લઉં ગિફ્ટમાં એમ, તે મેં કીધું કાંઈ નહીં, રાધા કૃષ્ણ લઈ લે એમ કહું છું એને. બેસ્ટ ઓપ્શન છે સગાઈ માટે ગિફ્ટમાં રાધા કૃષ્ણ એમ.
શું ભાઈ, મોટું આપે કે નાનું?
જો અહીંયા ગોગલ્સ જોવે છે, લેવાના છે અને ગિફ્ટ અહીંયા જો સાઈડમાં પેક થાય છે.
એવું છે,
સબસ્ક્રાઈબર છે.
એવું છે.
હાલો ભાઈ, મૂકી દો. હાલો, 50 રૂપિયા. બીજું કાંઈ નથી તો
ક્યાં લાગે?
બોલો ને.
170માં રાખી કાઢી રાખી.
ચશ્મા પેક કરવા. મેં કઈ ગિફ્ટ લીધું નતું ને, તો મને થયું કે ગોગલ્સ થઈ જાય એમ, ગિફ્ટમાં ગોગલ્સ આપી દેવાના છે, તો પેક કરાવવાનું છે. ઈ તે ઈ જો આ કંઈક અલગ ખોખા પેક કરે છે.
ઓલા અને પકોડીને બેઠી હતી.
જો આમાં પેક કરી નાખ્યા કા ચશ્મા, આમાં પેક કરી નાખ્યા.
આ લેવાય ગયું ને?
આ મારે રાજને આ ગિફ્ટમાં દેવાનું છે અને આ અમારે ધુવીને ગિફ્ટમાં દેવાનું છે.
લેવાય ગયા? ઉભા ઓલો લઈને આવો, ઉભા
રાકેશને, આ રાકેશને આપવાનું છે, પણ મસ્ત પેક કરી દીધું છે.
ઓલો લઈને આવો. 10 રૂપિયા, 10 વાળા આવી ગયા,
સરસ.
સરસ થઈ ગયું.
હા,
10 વાળા આવી ગયા, પણ ભારે.
ફેમિલી ઘરે આવીને ત્યાં ખાવાની તૈયારી હાલતી હતી અને આ બે જો રાંધી નાખ્યું છે. ને આ બેન તો જો આમ કોણ રોટલી કરે એ બેન. એ બીજું ઠીક, પાપડ શેક્યા છે, તળ્યા છે, ખાવી હાલો, મજા આવશે કા.
તે તમારા ભાગનો જ હતો, તમે બહાર કર્યું તો એમાં અમે શું કર્યું?
પણ મારે ખાવાનું નથી, મારે મારા ઘરે ખાવા જવાનું છે. મારે અને રાજને ન્યા જમવાનું છે.
આખા રીંગણા.
આખા રીંગણાનું શાક ખાવા જવાનું છે. આ શેનું બનાવ્યું?
કોબી.
તમે ખાઈ લો બે. આને બહુ ભાવે. આ છે ને ખીચડી હોય કે ભાત હોય, શાક નાખીને ખાય કા, મજા આવે ને ખાવાની. એવું કોણ કરે છે કેજો જરાક. આ ભાઈ ફોન જોવે. હાલો જાય હવે મારા ઘેરે જમી આવી.
બહુ કર્યું.
હવાણ કરે છે. જાવી.
આવી છે દેવના ઘરે જમવા.
હા, હરિયમ જાવી એમ કહેવાય. રોટલા થાય છે, મમતા બેન રોટલા કરાવે, મારા ભાભી રોટલા કરે છે.
હા, જોઈ લો.
અને આ પપ્પા
ભાવ બેન આવી ગયા.
જો,
મરચા કાપ્યા છે.
હું આવું ને એટલે મારા પપ્પા કામ જ કરતા હોય, મારા બા કાંઈ ન કરે. ક્યાં ગયા મારા બા, ક્યાં ગયા?
હા.
જો એ ટીવી જોવે. જો હું કહેતી હતી ને, જો બા તમે કાંઈ કામ નહીં કર્યું હોય આજ.
હા, ગારિયાધાર લઈ આવ્યો ને.
મરચા કાપા, રીંગણાનું શાક.
હા,
મરસા તો સાકુ મારા પપ્પા પાસે છે.
લાવી દીધા યાર.
મેં હાથ ધોયા.
હા,
જોયું, એને હાથ બળે એટલે મરસા મારા પપ્પાને આપ્યા છે કાપવા.
ડુંગળી કાપવાની એટલે આવો.
જો હજી એમ કે ડુંગળી કાપવાનું એટલે લાવો.
લાવો લાવો, શાકમાં વઘાર નાખો.
અને આ બધું એવું લગાડ્યું બા, દિવાળી છે.
દિવાળી છે ને.
જો કેવા આરામ કરે, એ કોટ પહેરીને કાંઈ ન કરે.
લઈ આવી તો બે ડુંગળી. એ બે ડુંગળી લઈ આવો.
મોટી શાક કરે છે, જો મોટી શાક કરે. અને આ બધાને કામ હોપી દીધું, એ પોતે
તળેલા હો, તળેલા રીંગણા ગોવા એમ ને.
તળેલા.
ભરેલા રીંગણા કરે છે મોટી. હાલો બતાવું,
તરત પાણી નાખો ને એટલે તરત સડી જાય.
તળે તળેલા રીંગણાનું શાક.
તળેલા રીંગણા, તળેલા, હું તો ભરેલા સમજતી હતી.
આ ભરવાનું છે
તળવાના છે હજી.
અચ્છા,
પેલા તળવાના.
હાલો બને બને પછી બતાવું કેમ છે. મોટીએ બનાવ્યું છે આખા રીંગણાનું શાક.
આલ્યો બપ્પા.
જો મસ્તીનું છે ને, બધાય ખાવા બેહી ગયા સીવી.
એક જ છે.
જાવું બન્યું.
હા, મેં બતાવ્યું ને, ખાવા મળો. ટાઈટ છે દેહમાં તો, દેવ બેહી ગયો છે. કા કાસા નથી હવે, મસ્ત સડી ગયા.
રીંગણા કાસા હવે.
આમ થાય તે મારા બાને છે ને કાંઈક તો કાઢવું જ જોવે, કાંઈ ન મળે તો એમ કે શાક તીખું છે.
હા, એવો એમ લાગે.
કે ને પપ્પા
એમ જ હોય.
માવા ખાઈને કે બે.
આ દૂધ એટલું જ છે. અરે બે ઠેલી પડી,
કે એમ જ કે.
બે ઠેલી છે.
ઠેલી. આ દૂધ લેતા આવજે.
એને ખાવું ને ખાવું, અમને બાટલી ન ભાવે.
અને છે ને હે,
અમને બાટલી દૂધ ન ભાવે.
હવે આ વિડીયો અહીંયા પૂરો કરી દઉં અને મળવી પછીના આગળના વિડીયોમાં.
હગો. હા હા,
તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો બધા.
હાલે.
અને મળવી કાલ.
આમાં શાક કાઢ નાખ.
જય દ્વારકાધીશ.
ઘઉંનું એક રીંગણું કાઢ નાખ.
સબસ્ક્રાઈબ કરી નાખજો.
હા.